કેમ છો મિત્રો? Mayank Nayak Nursing Academy digital platform પર તમામે તમામ બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. બહુ જ અગત્યની માહિતી લઈને જે આપણે આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર આવ્યા છે. FHW ભરતી બે હજાર પચીસ છવ્વીસ, ચૌદસો જગ્યાઓ માટે માગના પત્રક, કેવી રીતે તૈયારી કરીશું અને એની સંપૂર્ણ માહિતી વિશે આજના સેશનની અંદર ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. એટલે જેટલા પણ બહેનો જોડાયા છે, જેટલા પણ મિત્રો જોડાયા છે, એ તમામે તમામ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. બહુ જ ડિટેલથી આજના સેશનની અંદર આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે એક એક ટોપિક ઉપર કે FHW જે બહેનો છે, જે બહેનો એએનએમ નો કોર્સ કરીને બેઠા છે, ઓક્ઝિલરી નર્સિંગ મિડવાઇફરીનો કોર્સ કરીને બેઠા છે, તેવી બહેનો માટે બહુ શુભ સમાચાર છે, બહુ જ આનંદના સમાચાર છે. જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે તેમના માટે જગ્યાનો વધારો આવવાની શક્યતાઓ રહેલી છે એવું માગના પત્રકમાં ઓલરેડી દર્શાવી દીધું છે. એવી તમામે તમામ ગુજરાતની બહેનોનું હું આપણા આ ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે આગળ વધીએ. તો આજના સેશનની અંદર જે પણ બહેનો તૈયારી કરવા જઈ રહી છે, જે FHW, જે એએનએમ નો કોર્સ કરીને બેઠી છે, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પોતાનું રજીસ્ટ્રેશન કરીને બેઠી છે કે સાહેબ અમારે હવે તૈયારી કઈ રીતના કરવાની, અમે શું કરવાના, તમામે તમામ બહેનો માટે બહુ આનંદના અને બહુ ખુશીના સમાચાર છે. હવે ગભરાવાનું કંઈ થતું નથી, હું તમારા સાથે જ છું. આજના સેશનની અંદર એટલે પંચાયત વિભાગની જે જગ્યાઓ ભરવા અંગેનો એક્શન પ્લાન બે હજાર પચીસ છવ્વીસમાં આવી ગયો છે, જે તમે ઓલરેડી જોઈ શકો છો. પંચાયત વિભાગ હસ્તકની જગ્યાઓ ભરવા અંગેનો એક્શન પ્લાન બે હજાર પચીસ છવ્વીસ મુજબ તમામે તમામ ભરતી શેડ્યુલ દર્શાવી દીધું છે. તમામે તમામ ભરતી શેડ્યુલ દર્શાવી દીધું છે. એમાં પ્રથમ નંબર પર જ, કયા નંબર પર? પ્રથમ નંબર પર જ આપણી એએનએમ ની બહેનો માટે આનંદના સમાચાર છે. ફિમેલ હેલ્થ વર્કર કઈ છે? Female health worker. બહુ જ આનંદના સમાચાર છે. જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે, એટલે FHW નો કોર્સ, તેવી બહેનો માટે ટોટલ કેટલી જગ્યાઓ? ચુમ્માલીસો જગ્યાઓ. કેટલી જગ્યાઓ છે મિત્રો? ચુમ્માલીસો જગ્યાઓ.
દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ચાલુ વર્ષે ભરવાની થતી જગ્યા, એટલે ચાલુ વર્ષે આ જગ્યાઓ ભરવામાં થતી, એટલે કેટલી જગ્યાઓ માંગી રહી છે મિત્રો? ચૌદસો જગ્યાઓ. એટલે બહુ જ આનંદના સમાચાર કહી શકાય બહેનો માટે. તમારા આતુરતાનો હવે અંત છે મિત્રો. એટલે જે બહેનો રાહ જોઈને બેઠી છે એ કઈ ગભરાવાનું થતું નથી, માત્ર ને માત્ર હવે તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી કરવાની છે. હવે તૈયારી કેવી રીતના કરવાની? તો જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશનરશ્રીની કચેરીથી માગના પત્રક મોકલવાની તારીખ જુઓ, માગના પત્રક પણ પચીસ આઠ પચીસ થી ત્રીસ આઠ પચીસ સુધી ઓલરેડી મંગાવી દીધામાં આવેલા છે, ઓલરેડી મોકલી દીધા છે. ઓલરેડી શું કર્યું છે? મોકલી દીધા છે. આ માગના પત્રક મોકલી આપવા અંગેનો જિલ્લા વાઇઝ એક્શન પ્લાન છે, આખો જિલ્લા વાઇઝ જ છે મિત્રો. ટોટલ જગ્યાઓ ચૌદસો જગ્યાઓ છે. કેટલી જગ્યાઓ છે? ચૌદસો જગ્યાઓ. એટલે હવે આપણે શું કરવું જોઈએ? તો માત્ર ને માત્ર તૈયારી. શું કરવું જોઈએ? માત્ર ને માત્ર તૈયારી. બરાબર છે. એટલે જેટલી પણ બહેનો નવા છે તે બહેનો આપણા આ ડિજિટલ પ્લેટફોર્મને જોઈન કરી નાખજો. અને ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે એપ્લિકેશનની લિંક તેમજ Telegram link પણ આપી દીધી છે. એટલે જે બહેનો જોડાયા નથી તે બહેનો જોડાઈ જજો વહેલી તકે, બરાબર. ત્યાર પછી આગળ જે F H W ની તૈયારી કરે છે, જે બહેનો F H W ની તૈયારી કરે છે એટલે ફિમેલ હેલ્થ વર્કરની, જે બહેનોએ A N M નો કોર્સ કરેલો છે, કયો કોર્સ? A N M નો કોર્સ, તેવી બહેનો માટે બહુ આનંદના ખુશીના સમાચાર સાથે આપણે ફિમેલ હેલ્થ વર્કરની બેન્ચ રનિંગ કરી નાખી છે. સ્પેશિયલ બેન્ચ છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે એપ્લિકેશનની લિંક આપી દીધેલી છે. Mayank Nayak Nursing Academy special bench છે, ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મ છે, તેમાં આરોગ્યના તમામે તમામ તમને લેક્ચર મળી જવાના છે. ગૂગલ પ્લે સ્ટોરમાં આ એપ્લિકેશન પણ અવેલેબલ છે, બરાબર. પીડીએફની સુવિધાઓ છે, અગત્યના મુદ્દા વાઇઝ પીડીએફ પણ મળી રહેશે તમને. એચડી વિડીયો ક્વોલિટી લેક્ચર રહેશે બધા. અને ગુજરાતમાં સૌથી ઓછી ફીસમાં શ્રેષ્ઠ તૈયારી કરાવીશું. તેમજ એમસીક્યુ પ્રશ્નો પણ મળી રહેશે પેપર સોલ્યુશન સાથે. એ તમામે તમામ બહેનોનું હું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર. માત્ર ફીસ કેટલી છે? તો ચૌદસો ને નવ્વાણું રૂપિયા. કેટલી ફી છે? ચૌદસો ને નવ્વાણું રૂપિયા અને છ મહિનાની વેલિડિટી રહેશે. ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. કયો નંબર છે? ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. બહુ જ અગત્યના ટોપિકો વિશે આપણે ચર્ચા કરીએ છીએ.
એટલે વહેલી તકે જે બહેનો જોડાવા માંગે છે તે જોડાઈ જજો. ચાલો આપણે આગળ ચર્ચા કરીએ. હવે મુખ્ય ફિમેલ હેલ્થ વર્કર છે, જે લોકો ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે એમનો સિલેબસ કેવી રીતનો રહેશે, એમનો સિલેબસ કેવી રીતનો રહેશે આ યાદ રાખો. તો સિલેબસ છે એમાં ધ્યાન આપો, સિલેબસમાં શું શું રહેશે? જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ પાંત્રીસ ગુણનું રહેશે. કેટલા ગુણનું રહેશે? પાંત્રીસ ગુણનું. એનું માધ્યમ પણ કેવું રહેશે? ગુજરાતી માધ્યમ રહેશે. કેવું માધ્યમ રહેશે? ગુજરાતી. ત્યાર પછી ગુજરાતી ગ્રામર બધાને આવડે જ છે. ગુજરાતી ગ્રામર તમે ભણી ચૂક્યા છો ઓલરેડી, ધોરણ છ થી દસ સુધી ગુજરાતી વ્યાકરણ આવે જ છે. ગ્રામર એ કેટલા ગુણનું પૂછાવાનું છે? તો વીસ ગુણનું પૂછાવાનું છે. એનું માધ્યમ પણ ગુજરાતી રહેશે. ઇંગ્લિશ ગ્રામર રહેશે, એ પણ કેટલા ગુણનું રહેશે? તો વીસ ગુણનું પૂછાશે. કેટલા ગુણનું? એનું માધ્યમ ઇંગ્લિશ રહેશે. ત્યાર પછી જનરલ મેથેમેટિક્સ અને રિઝનિંગ્સ એ પચીસ ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું? એનું માધ્યમ પણ ગુજરાતી રહેશે. તેમજ ખાતાકીય, ખાતાકીય કેટલા ગુણનું રહેશે? તો સો ગુણનું. અને આ ખાતાકીય ગુણ છે તે જ નક્કી કરશે તો કોનો નંબર આવશે અને કોનો નંબર નહીં આવે. આ માર્ક્સ જ નક્કી કરવાના છે, કારણ કે મર્યાદિત સંખ્યામાં પણ ફોર્મ ભરાતા હોય છે. જેનો સમયગાળો કેટલો છે? ત્રણ કલાક. ત્રણ કલાકનો સમય રહેશે અને મર્યાદિત સંખ્યાની અંદર આના ફોર્મ ભરાતા હોય છે, કારણ કે એએનએમ નો કોર્સ બધાએ કરેલો હોતો નથી. ધોરણ બાર પછી, ધોરણ બાર પછી આ કોર્સ થાય છે. ક્યારે થાય છે? ધોરણ બાર પછી. ધોરણ બાર પછી બે વર્ષનો કોર્સ આવે છે. કેટલા વર્ષનો આવે છે? બે વર્ષનો. એ પણ યાદ રાખવાનું કે એનએમસીમાં રજીસ્ટ્રેશન હોવું જરૂરી છે, બરાબર છે? નર્સિંગ મેડિકલ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન હોવું જરૂરી છે, તેવી બહેનો જ ફોર્મ ભરી શકશે. જે બહેનોએ મેડિકલ કાઉન્સિલમાં, નર્સિંગ કાઉન્સિલ છે એમાં રજીસ્ટ્રેશન કરાયેલું હશે તેવી બહેનો જ આ ભરતીના ફોર્મ ભરી શકે છે. એટલે તમારી સંખ્યા છે એ મર્યાદિત કક્ષામાં હોવાની. એટલે તમારે શું કરવાનું? માત્ર ને માત્ર તૈયારી કરવાની. તમારી તૈયારી કરવા માટે હું બેઠો જ છું ઓલરેડી. ડિટેલથી આપણે એક એક સેશન ઉપર ચર્ચા કરીશું, બરાબર છે? ટોટલ કેટલા ગુણનું પેપર રહેશે? તો બસો ગુણનું પેપર રહેશે. કેટલા ગુણનું રહેશે? બસો ગુણનું પેપર હશે, બરાબર છે? આ યાદ રાખવાનું. એમાંથી સો ગુણ છે તમારા, એ સો ગુણ ખાતાકીય હશે. કેવા હશે? ખાતાકીય. કેવા હશે? ખાતાકીય. એટલે આપણી પ્રિપેરેશન એવી હોવી જોઈએ કે આપણો નંબર લાગી જાય, આપણો નંબર આવી જાય, આ યાદ રાખવાનું, બરાબર? ચાલો ત્યાર પછી આગળ પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા એટલે બે હજાર પચીસ છવ્વીસ મુજબ જે ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે, ફિમેલ હેલ્થ વર્કરની બહેનો છે, તેમના માટે જાહેરાતનો સંભવિત માસ પણ દર્શાવી દીધો છે. એટલે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તો આવી જશે. ક્યારે આવી જશે? ડિસેમ્બર બે હજાર પચીસ. બહુ અગત્યની જાહેરાત છે. જે પણ બહેનો જોઈ રહ્યા છે, આ ડિસેમ્બર બે હજાર પચીસમાં તો સંભવિત તારીખ પણ આપી દીધી છે અને ફોર્મ ભરવાની એટલે પરીક્ષાની સંભવિત તારીખ પણ જાહેર કરી નાખી છે. તો પરીક્ષાની સંભવિત તારીખ કઈ છે? તો મે જૂન બે હજાર છવ્વીસ, મે જૂન બે હજાર છવ્વીસ. અને રિઝલ્ટની તારીખ એટલે પરિણામની પણ તારીખ જાહેર થઈ ગયેલી છે, એટલે જુલાઈ બે હજાર છવ્વીસ, જુલાઈ બે હજાર છવ્વીસમાં તો તમારા હાથમાં એક ગોલ્ડન નોકરી હશે, એક ગોલ્ડન નોકરી હશે, બરાબર છે? તો આ ઓલરેડી કેલેન્ડર દર્શાવી દીધું છે પંચાયત વિભાગ દ્વારા, બરાબર છે? ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાતનું કેલેન્ડર એટલે સમયપત્રક દર્શાવી દીધું છે. એટલે આપણે શું કરવાની છે? તો તૈયારી કરવાની છે અને તૈયારી માટે એક રોડ મેપ હોવો જરૂરી છે. અને આવો મોકો વારંવાર મળતો નથી, જગ્યાનો સંખ્યા પણ વધારે છે, એટલે આવી આવો મોકો વારંવાર મળતો નથી. તો આના માટે આપણે શું કરી શકીએ? તૈયારી કરવી પડે. શું કરવું પડે? તૈયારી કરવી પડે. તૈયારી માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ વિષય ઉપર ભાર આપવો પડે, બરાબર છે? માત્ર કોઈ સો ગુણ લાવવાથી કોઈ પરીક્ષા પાસ થતી નથી. બીજા સો ગુણ ઉપર આપણે વિશેષ ભાર આપવો જરૂરી છે, વિશેષ ભાર આપવો જરૂરી છે, આ યાદ રાખો, બરાબર છે? એટલે ગુજરાતના જેટલા પણ બહેનો અમારી સાથે જોડાયા છે એ તમામે તમામ બહેનોનું અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. ત્યાર પછી આગળ જુઓ, અમારા નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મથી આ પાસ થયેલા ઉમેદવારની યાદી છે મિત્રો. અલગ અલગ સેશનમાં પાસ થયા છે, તમે જોઈ શકો છો, બરાબર છે? ત્યાર પછી આગળ કયા કયા મુદ્દા ઉપર વિશેષ ભાર આપવો? તો આરોગ્યના જે સો ગુણ છે, તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં જે સો ગુણ છે, કેટલા છે? સો ગુણ જે ખાતાકીય છે, એમાં કયા કયા મુદ્દા ઉપર વિશેષ ભાર આપી શકાય, બરાબર? આ યાદ રાખો. હેલ્થ એન્ડ હાઇજીન, હેલ્થ અને હાઇજીન, આ મુદ્દા પર ભાર આપી શકાય. રોગ અને રોગ પ્રતિકારિકતા, રોગ અને રોગ પ્રતિકારિકતા શું શું પૂછાય ભાઈ રોગ અને રોગ પ્રતિકારિકતામાં? તો ચેપી અને બિનચેપી રોગો, ચેપી અને બિનચેપી રોગો વિશે પૂછાશે. હેલ્થ અને હાઇજીન, સ્વચ્છતા અંગેના મુદ્દાઓ આવી જશે. ત્રીજા નંબરમાં માતા અને બાળ આરોગ્ય, એટલે A N C, P N C, antenatal care, postnatal care, આ બધા મુદ્દા અંદર આવરી લેવામાં આવશે, જેને મેટર્નલ એન્ડ ચાઇલ્ડ હેલ્થ તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર. ત્યાર પછી આગળ રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો આવી જશે. રાષ્ટ્રીય બધા કાર્યક્રમો ચાલે છે, ઢગલાબંધ ચાલે છે, આપણે ખ્યાલ જ છે. ત્યાર પછી ફેમિલી પ્લાનિંગ, બરાબર છે. ફેમિલી જે ફેમિલી પ્લાનિંગ છે એટલે કુટુંબ કલ્યાણ, એટલે કુટુંબ કલ્યાણની યોજના છે, આ બધાનો સમાવેશ થશે. ત્યાર પછી પોષણ અને આહાર, પોષણ અને આહાર બહુ અગત્યનો મુદ્દો છે બેનો. આ લાગે છે એટલું સરળ નથી. પોષણ અને આહારમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. ત્યાર પછી આગળ સેવા પદ્ધતિ અને રિપોર્ટિંગ્સ, કે પ્રકારનું સર્વિસ અને રેકોર્ડ કીપિંગ છે, બરાબર છે. આ રિપોર્ટિંગ છે બધું, શું છે? રિપોર્ટિંગ, આ યાદ રાખો. ત્યાર પછી સામાજિક કલ્યાણ યોજના, કઈ કઈ યોજનાઓ કાર્યરત છે, બરાબર, કઈ કઈ યોજનાઓ કાર્યરત છે તેના વિશે પૂછાશે. ત્યાર પછી ફર્સ્ટ એડ, બરાબર, આના લગતા મુદ્દા પરીક્ષામાં પૂછાવાના. સામાન્ય જ્ઞાન છે, હાલની ઘટનાઓ છે, એને અનુલક્ષીને ઘણા બધા પ્રશ્નો આવવાના. અને ત્યાર પછી પેઢીગત આરોગ્ય, બરાબર, જે વારસાગત રોગો ચાલતા આવ્યા છે તેના વિશે પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના. અને છેલ્લે યોજનાઓ, છેલ્લે શું પૂછાય? યોજનાઓ, બરાબર. આ તમામે તમામ મુદ્દા આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાતા આવ્યા છે. કેવા પૂછાતા આવ્યા છે? વારંવાર પૂછાતા. એટલે જેટલા પણ મિત્રો જોડાયા છે અમારી સાથે, બરાબર, આ બધા મુદ્દા છે એ બહુ જ અગત્યના છે. કેવા છે? અગત્યના છે. ત્યાર પછી ગુજરાતી વ્યાકરણની વાત કરીએ આપણે, તો ગુજરાતી વ્યાકરણમાંથી ઘણા બધા મુદ્દા પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. જે કેટલા ગુણનું છે? તો વીસ ગુણનું છે. કેટલા ગુણનું છે? વીસ ગુણનું ગુજરાતી વ્યાકરણ છે, બરાબર છે. જેમાં અક્ષર અને અવયવ, શબ્દ અને રચના, સમાસ, સંધિ વિચ્છેદ, વિભક્તિ અને કારક, પ્રણામ અને ઉપસર્ગ, ક્રિયાપદ અને તેનો સમય, વિશેષણ અને નામપદ, લિંગ અને વચન, જોડણી, વાક્ય શુદ્ધિ અને શબ્દ વ્યવહાર, વિભાગીય શબ્દો, વિપરીત અર્થક શબ્દો, પર્યાયી શબ્દો, અવયવ અને છંદ. આ તમામે તમામ જે મુદ્દા છે એ બધા કેવા છે? પરીક્ષાલક્ષી છે અને વારંવાર આમાંથી જ તમારા વીસ ગુણનું પૂછાવાનું છે. એટલે જે પણ બહેનો તૈયારી કરવા જઈ રહી છે એ ખાસ નોંધ લઈ લેજો આ મુદ્દાઓની, બરાબર છે. ત્યાર પછી આગળ જનરલ નોલેજની વાત કરીએ આપણે તો જનરલ નોલેજમાંથી કયા કયા મુદ્દાઓ આપણી સ્પર્ધાત્મક પરીક્ષા પરીક્ષામાં પૂછાઈ શકે? જીકે ના લગતા પાંત્રીસ ગુણનું છે બેનો. કેટલા ગુણનું છે? પાંત્રીસ ગુણનું છે જીકે, બરાબર છે? પાંત્રીસ ગુણનું શું છે? જીકે છે. તો general mental ability and general intelligence, history ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, આ ધ્યાન આપો, બધાય મુદ્દા છે આપણે ઓલરેડી, બરાબર? રમત ગમતના લગતા પ્રશ્નો પરીક્ષામાં આવવાના. પછી ભારતનું બંધારણ, પંચાયતી રાજ, આ બધા જે પ્રશ્નો છે એ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર આવવાના. પછી ગુજરાતની સ્કીમો છે, ભારતની સ્કીમો છે, ઇકોનોમી, બરાબર, એ પણ પૂછાશે. પછી જનરલ સાયન્સના લગતા ક્વેશ્ચન આવવાના, કરંટ અફેર્સના લગતા ક્વેશ્ચન આવવાના. એમ ટોટલ પાંત્રીસ ગુણનું પૂછાશે. કેટલા ગુણનું પૂછાશે? પાંત્રીસ ગુણના ક્વેશ્ચન આવવાના, બરાબર? દરેકે દરેક આ રીતનું તમારું આખું સિલેબસ રહેશે, બરાબર છે? ઓલરેડી એટલે તમારે કયા કયા મુદ્દા ઉપર વિશેષ ભાર આપવો એ ખાસ ધ્યાન રાખવાની, બરાબર છે? ત્યાર પછી રીઝનિંગ છે. રીઝનિંગ અને મેથેમેટિક્સ, મેથ્સ, આ બંને થઈને પચીસ ગુણનું રહેશે. કેટલા ગુણનું રહેશે? પચીસ ગુણનું રહેશે. એમાં પણ સામાન્ય સામાન્ય અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ અમુક અમુક મુદ્દા પૂછાતા આવ્યા છે, તેના પર પણ ખાસ ભાર આપવાનો, બરાબર છે? એમ થોડું થોડું તમે કરી નાખશો ઇઝી રીતે, તમારો નંબર પરીક્ષામાં આસાનીથી આવી જાય. અંગ્રેજી પણ કેટલા ગુણનું છે? તો વીસ ગુણનું છે. કેટલા ગુણનું છે? વીસ ગુણનું તમારું અંગ્રેજી વ્યાકરણ છે, બરાબર છે? એટલે અમુક અમુક મુદ્દા તમે ભાર આપી દો તો આરામથી તમારો નંબર પરીક્ષામાં તમારા મેરિટમાં આવી જાય, બરાબર છે? એટલે જેટલા પણ મિત્રો, જેટલા પણ બહેનો અમારો આ વિડીયો જોઈ રહ્યા છે એ તમામે તમામ બહેનો આજે જ અમારો કોન્ટેક્ટ કરી અને અમારી એકેડેમી સાથે તમે જોડાઈ શકો છો. આરોગ્યના તમામે તમામ મુદ્દાઓ વિશે આપણે ડિટેલથી ચર્ચા કરીશું, બરાબર છે? ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો, ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું, બરાબર? અલગ અલગ સેશન વાઇઝ આપણે દરેકે દરેક મુદ્દા મૂકતા આવ્યા છે. એટલે જેટલી પણ બહેનો જોઈ રહ્યા છે એ તમામે તમામ બહેનો અમારી સાથે જોડાઈ જજો, તેમજ સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રિપેરેશન કરીશું. ચાલો મળીએ આપણે નેક્સ્ટ સેશનની અંદર. જય જય ગરવી ગુજરાત.